જય હિન્દ ખેડૂત મિત્રો, મહિન્દ્રા ચારસો પંચોતેર ભૂમિપુત્ર ટ્રેક્ટર ઓછી કિંમતમાં વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic સો ટકા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ, ટાયર પચાસ ટકા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. બેટરી નવી. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ બે હજાર પંદર, બેતાલીસ હોર્સ પાવર, વન ઓનર, પાર્સિંગ ચાલુ, બેટરી નવી, ટાયર પચાસ ટકા. ટ્રેક્ટરની કિંમત બે લાખ પાંસઠ હજાર. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ભાવનગર અને નારી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.